નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. શહેરના અમિતનગર સર્કલ પાસે આઠ વર્ષનું બાળક રસ્તા પર દોડી આવ્યું અને એસટી બસ ચાલકે તેને અડફેટમાં લેતા બાળકનું ઘટના સ્થળે મોત થયું. આ ઘટનાને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. આશરે દોઢસોથી બસો લોકો ભેગા થઈ ગયા. જો કે ત્યારબાદ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી શરૂ કરી. બીજી તરફ આઠ વર્ષના બાળકનું મોત થતાં તેના પરિવારજનો ભારે આઘાતમાં છે. ઉલ્લેખનીય છે કે ચોવીસ કલાકમાં શહેરમાં માર્ગ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે.
ગુમાવ્યું હોય તો ચોક્કસપણે આ પ્રકારની હાલત આવી તો સ્વાભાવિક બોલવામાં આવે છે. તેની પાછળનું કારણ છે કે બાળક જ્યારે ગુમાવે છે તો માતા જે છે એની હાલત પણ આપણે હાલ જોઈએ છે. બેભાન અવસ્થામાં જોવા મળી ગયા હતા. હવે જે માતા છે તેને સારવાર અર્થે જે છે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. પાછળનું કારણ એસટી બસના ટાયર નીચે.
અ, વડોદરા શહેરમાં આવેલ જે અમિતનગર બ્રિજ નીચે જે હાલમાં જે એક નાનું બાળક, આઠ વર્ષનું બાળકનું જે કહેવાય છે જીએસઆરટીસી બસના કારણે જે મૃત્યુ થયું છે, એટલે ખાસ કરીને જીએસઆરટીસી બસના જે ડ્રાઈવરો છે બેફામ રીતે ચલાવતા હોય છે અને અમિતનગર બ્રિજ પાસે પણ જે આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે. અહીંયા ગાડી રેસ્ટોરન્ટો, હોટલો ખોલવામાં આવે છે, પરંતુ પાર્કિંગની સમસ્યા યથાવત જોવા મળે છે. સાથે જે ઇકો ચાલકો હોય છે, સાથે જે કહેવાય છે કે અમદાવાદ સટલિયા અહીંયા ગાડી ચાલતા હોય છે, એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વડોદરા શહેરની અંદર હપ્તારાજ ચાલી રહ્યું છે, જેના કારણે આ બાળકનું મૃત્યુ થયું છે. ત્યારે જ્યારે વડોદરા શહેરની અંદર ટ્રાફિક અવેરનેસ માટે લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવતા હોય છે, સાથે જે કહેવાય છે કે નેતાઓ લીલી ઝંડી આપીને જે કહેવાય છે કે તે ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ કરી રહ્યા છે, પરંતુ સાચી ટ્રાફિક અવેરનેસ માટે જે કહેવાય છે કે જે આડેધડ લોકો પાર્કિંગ કરતા હોય, જાતે જે કહેવાય છે કે જે દુકાનના સંચાલકો હોય તેઓની પાસે પાર્કિંગની વ્યવસ્થા ના હોય, આવા તમામ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે ત્યારે જ કહેવાય કે ટ્રાફિક અવેરનેસ સાચી દિશામાં તમે કાર્યક્રમ કર્યો છે. પરંતુ લાગી રહ્યો છે કે કંઈક ને કંઈક જ્યારે ઘોડા છૂટી જાય છે ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય તેવા ઘટ સર્જાતા હોય ત્યારે આ બાળકને જીએસઆરટીસી બસના સંચાલકના જે પણ જવાબદાર અધિકારીઓ સાથે જે ટ્રાફિક શાખાના અધિકારીઓ અને કોર્પોરેશન વિભાગના અધિકારીઓ, આ તમામ લોકોએ સાથે મળીને બાળકને સાચી રીતે સાચા દિશામાં ન્યાય અપાવવો જોઈએ અને સારું વળતર મળે તેવી એક આશા અપેક્ષા રાખીએ છીએ.